કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં સામાન્ય બજેટ રજૂ કર્યું. મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું આ પ્રથમ બજેટ છે. બજેટને કેબિનેટ તરફથી લીલી ઝંડી મળી ગઈ છે. બજેટ રજૂ કરતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે વચગાળાના બજેટમાં ઉલ્લેખ કર્યા મુજબ આપણે ચાર વિવિધ જાતિઓ, ગરીબો, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. એવામાં ચાલો જાણીએ કે રજૂ કરવામાં આવેલા બજેટમાં ખેડૂતો માટે શું ખાસ જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતો માટે બજેટમાં મોટી જાહેરાત છે. આગામી બે વર્ષમાં એક કરોડ ખેડૂતોને નેચરલ ફાર્મિંગ માટે પ્રોત્સાહન આપવામાં આવશે. ખેડૂતો માટે આ બજેટમાં પાંચ લાખ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. બત્રીસ પાકો માટે અલગ અલગ નવ યોજનાઓ લાવવામાં આવશે. કૃષિ ક્ષેત્રનો વિકાસ પ્રથમ પ્રાથમિકતા મળશે. ખેડૂતો માટે એમ તમામ મુખ્ય માટે ઉચ્ચ લઘુત્તમ ટેકાના ભાવની જાહેરાત કરી. એગ્રી રિસર્ચ માટે સરકાર આર્થિક સહાય પૂરી પાડશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સામાન્ય બજેટ રજૂ કર્યું. આ બજેટમાં ખેડૂતો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. બજેટમાં ખેડૂતને ઘણી ભેટ મળી છે, જેમાંથી એક સારા સમાચાર પીએમ કિસાન ક્રેડિટ કાર્ડને લઈને છે. દેશના પાંચ રાજ્યોમાં જન સમર્થન આધારિત કિસાન ક્રેડિટ કાર્ડ જારી કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપશે. આ ટૂંકા ગાળાની લોન ખેડૂતોને આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવામાં મદદ કરશે. ઓછા વ્યાજ દરના કારણે ખેડૂતોને લોન પર ઓછું વ્યાજ દર ચૂકવવું પડશે. કિસાન ક્રેડિટ કાર્ડની યોજના ખેડૂતોની કૃષિ કામગીરી માટે આર્થિક સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને ચાર ટકા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળશે. ખેડૂતોને સાહુકારો પાસેથી મળતી લોન કરતા આ લોન ઘણી સસ્તી છે. કિસાન ક્રેડિટ કાર્ડની યોજના હેઠળ ખેડૂતોને સરળતાથી લોન મળશે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.